રેશન કાર્ડમાં કેવાયસી થતું નથી, રેશન કાર્ડમાં નામ કમી થતું નથી, રેશન કાર્ડમાં નામ ચડતું પણ નથી. આવી તમામ રેશન કાર્ડની કામગીરીને લઈ મહુવા તાલુકાભરના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે કોંગ્રેસ આવી છે મેદાનમાં. વિજયભાઈ બારિયાની આગેવાનીમાં મહુવા મામલતદાર ઓફિસ ખાતે રેશન કાર્ડની કામગીરીને લઈ ઉગ્ર અને ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. મહુવા શહેર તેમજ તાલુકાભરના લોકો રેશન કાર્ડના કામોને લઈ હેરાન થઈ રહ્યા છે. કેવાયસી થતું નથી, રેશન કાર્ડમાં નામ ચડતા નથી, રેશન કાર્ડમાં નામ કમી થતા નથી, સર્વર ડાઉન છે, આવા અયોગ્ય જવાબો મળી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ આવી છે મેદાને. મામલતદાર ઓફિસે જઈ આ બાબતે ઉગ્ર અને ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં જીવન જરૂરી લોકોનો આધાર અને મુખ્ય મથકે જેની વધારે જરૂર પડે તેવા રેશન કાર્ડને લઈ મહુવા શહેર તેમજ તાલુકાભરના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રેશન કાર્ડની વાત કરીએ તો હાલ રેશન કાર્ડમાં કેવાયસી કરવાનું હોય છે, પણ સર્વર ડાઉન છે, લાંબી લાઈનો અને સમય મર્યાદા પૂર્ણ થતા મામલતદાર ઓફિસે રેશન કાર્ડનું કામ થતું નથી. વળી રેશન કાર્ડમાં નામ ચડાવવા, રેશન કાર્ડમાં નામ કમી કરાવવા આવા સામાન્ય કામો પણ એક અઠવાડિયા સુધી થતા જ નથી. સામાન્ય કામ થતા નથી અને ત્યાં બેસેલા કર્મચારીઓ ઉડાવ જવાબ આપી લોકોને પાછા ધકેલે છે. આથી લોકોને આખો દિવસ તો બગડે જ છે અને પોતાનો કામ ધંધો પણ કરી શકતા નથી. ત્યારે આવી મુખ્ય અને જીવન જરૂરી વસ્તુ એટલે કે રેશન કાર્ડને લઈ કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઉગ્ર અને ધારદાર રજૂઆત મહુવા મામલતદાર ઓફિસ ખાતે કરવામાં આવી હતી. એઆઈસીસી ડેલિગેટ કોંગ્રેસના વિજયભાઈ બારિયાની આગેવાનીમાં ભરતભાઈ બારિયા, અરવિંદભાઈ કાતરિયા, પરેશભાઈ ઝીંઝાળા, અશોક ભારતી, ડોક્ટર છગનભાઈ થાપા, સૈયદ સાલે બાપુ વગેરે કાર્યકરોએ મામલતદાર ઓફિસ ખાતે જઈ ધારદાર અને ઉગ્ર રજૂઆત કરી હતી. એઆઈસીસી ડેલિગેટ કોંગ્રેસના વિજયભાઈ બારિયાએ એવું પણ જણાવ્યું હતું કે મહુવા શહેર તેમજ તાલુકાના લોકોને કોઈ પણ કામ થતા ન હોય, યોગ્ય જવાબ ન મળતો હોય તો કુબેરબાગ નજીક આવેલ કોંગ્રેસ કાર્યાલયનો સંપર્ક કરવો. તારીખ 1 અને તારીખ 15ના રોજ મળનારી મિટિંગમાં આપના પ્રશ્નનો ઉકેલ માટે પ્રયાસ થશે અને આપના પ્રશ્નનું નિરાકરણ પણ મળી જશે.
તમે રોજની કેટલી એન્ટ્રી પાડો છો એમને કહો, કેટલા તમે કેટલા કેવાયસી કરો છો?
બીજા લોકોને શું કરવાનું? 50 જણા તમે કરતા હોય.
પણ હું કરીએ, પણ અમે એમાં અમે હું કરીએ, સર્વર અમે બે
ભાઈ સાહેબ કહેવાય, સાહેબ બોલે તો હું કરે તો બોલો, હું તમે કહેવા માંગો છો?
સર્વર ડાઉન, સર્વર ડાઉન બધું અમે ફરિયાદ કરીએ તો પણ અમે સર્વર ડાઉન તો અમે શું કરીએ?
તમે કાંઈ નથી કરી શકતા? તમે આના માટે કાંઈ કરી નહીં શકો? તો તમે કેમ આ વાત કરો છો? હું કરી ગયા? અરે ઓપરેટર વધારો, સિસ્ટમ વધારો તમે. આ લોકો દુખી થાય, દેખાતું તમને કાંઈ?
પણ સિસ્ટમ અમારા હાથમાં નથી.
તો કોના હાથમાં છે?
અમે કલેક્ટરમાં રજૂઆત કરી, અમે કલેક્ટરમાં રજૂઆત.
ક્યારે ક્યારે અને આ લોકો બારી તમે ઊભા રાખો, તડકાના વરસાદના બારી બહાર ઊભા રાખો. કેમ એવા છે કે બહારથી તો બૈરા બધાની એક જ વાત છે, તમે સોમવારે આવવાનું, 8 દિવસ પછી આવવાનું કેમ કહો છો?
અત્યારે 6 વાગ્યા સુધી તો એક ધારું કામ કરવાનું.
અત્યારે 6 વાગ્યાની વાત નથી બે સાહેબ. તમે એવું કીધું છે બેનોને કે સોમવારે આવજો, આજ મંગળવાર છે, 8 દિવસ પછી આવવાનું કેમ તમે કહો છો?
150 જણા છે, 30 જણનો વારો હોય.
એટલે 150 ની 200 જણા ભલે, આખો મહુવા તાલુકો મોટો છે, 116 ગામનો તાલુકો છે, આવવાની છે અહીંયા, એની વ્યવસ્થા ઊભી કરો તમે એમ.
પણ નથી, એમાં બીજી સિસ્ટમ કરી, સસ્પેન્ડ
બીજી સિસ્ટમ
કરી દીધી.
કેમ હું કામ સસ્પેન્ડ કરી? કોનો પ્રશ્ન છે?
ભાવનગર બધી કરી.
તમે રજૂઆત કરી છે એની ઉપર કે તો હું કહે છે ઉપર?
અમે આમાં ક્યારેક અમુક ડોક્યુમેન્ટ અમે નહીં ક્યાં હોય, હું 10 રિજેક્ટ થાય એટલે સસ્પેન્ડ કરું છું.
હા,
હવે
રેશનિંગ કાર્ડ માટે આવતા હોય ને તકલીફ, દાખલા માટે તકલીફ પડે છે અહીંયા, એની પાછળ જવાબ કેવાયસી કરવા માટે તકલીફ પડે, એનો જવાબદાર કોણ છે અહીંયા?
રેશન કાર્ડ માટે અમે કહેવાય.
કેવાયસી માટે જવાબદાર લોકો ટ્રાફિક હેરાન થાય છે. સવારે 7 વાગ્યાના વિદ્યાર્થી વિદ્યાર્થીઓ વાલી સાથે બધા આવતા હોય અને અત્યારે 5 વાગે એમ કે સર્વર ડાઉન છે, અને પાછું એટલું નથી કહેતા આવતા સોમવારે આવજો.
અને ખાલી 50 જણનું આખા મહુવા તાલુકામાં 50 જણની જ એન્ટ્રી થઈ એક.
ના ના,
તમે એ લોકો જવાબદાર અધિકારીને બોલાવો તમે કે રોજના તમે કેટલી કેવાયસી કરો છો.
બીજી તો ના એમ જ કીધું અમને. આ જો મીડિયામાં છે.
આજે લોકો હેરાન થઈને આવે, પોતાનો સમય બગાડે, વિદ્યાર્થીનું સ્કૂલ બગાડે અને એનો વાલી છે એ ધંધો બગાડીને આવતા હોય અને તમે છેલ્લે 5 વાગે એમ કહો કે 8 દી પછી આવજો સાહેબ, એ વ્યાજબી છે?
8 દિવસનો તો સમય ન જાય. કાલે રજા છે, કાલે રજા છે, કાલે ગાંધી જયંતિની રજા છે. એ વાત કરી ક્યાં શનિ રવિ છે બેન આવવાનું કહેવાય
રોજના કેવાયસી કાઢે છે. મને ઓપરેટરે એવું કીધું, અમે સવારથી સાંજ 50 જણના કાઢીએ છીએ. તો મહુવા તાલુકો છે ને સાહેબ, 114 ગામનો તાલુકો છે, કેટલી સંખ્યા આવતી હોય તો 50 લોકોને કાઢે કઈ રીતે સર્વર થાય?
મુદ્દો કેવો હવે વિજયભાઈ, હવે મને હવે મારી વાત તમે મને થોડોક સાંભળજો.
હા બોલો, તમે બોલો.
હું જે કહું છું ને, કેવાયસી માટે અમે ઈ કેવાયસી માટે અમે શું સુવિધાઓ કરી છે ને હું ખાલી તમને કહું.
હા બોલો, હા હા બોલો.
એક છે, જો પ્રોસિજર સમજજો તો જ તમને ખ્યાલ પડશે. એમાં જે અહીંયા કેવાયસી કરાવવા આવે ને એને જાતે બાયોમેટ્રિક આપવાના છે. એ બાયોમેટ્રિક ઉપર નાયબ મામલતદારનો બાયોમેટ્રિક આવે, પછી લોક થાય. આ એક પદ્ધતિથી અમારી ઓફિસ. આ પદ્ધતિમાં છેલ્લા 8 દિવસથી નેટનો પ્રોબ્લેમ તો છે જ, પણ એવું નથી કે અમે 50 જ જણ કવર કરીએ. હું તમને ઓનલાઈન મારા રિપોર્ટ નીકળે છે, આ બધી વસ્તુ ઓનલાઈન હું કરાવી કઢાવી દઉં, કઢાવી હું રિપોર્ટ તમારી સામે રિપોર્ટ મુદ્દો જે છે ને હા, હું તમને એ તો પણ અમે કેટલા કરી જો એમાં કેવું છે, તમને જે કેસ ને 50 વિદ્યાર્થીઓના કેસ જે પ્રાઇમરીમાં હોય, માધ્યમિકમાં હોય, ઉચ્ચતર માધ્યમિકમાં હોય કે કોલેજમાં હોય, દરેક શૈક્ષણિક સંસ્થાના આચાર્યશ્રીના જે એના એસએસઓ લોગિન હોય એમાં ફેસિલિટી ગવર્મેન્ટ આપેલી છે.
તમારે ઓપરેટરને બોલાવીને પૂછી દો તમે. એ એમ કહે છે 50 જણાથી વધારે નથી નીકળતી એમ કહે છે. આ તમારા ઓપરેટરની વાત છે, મારી વાત નથી.
એના માટે અમે મિટિંગ કરી લીધી આજથી 10 દિવસ પહેલાં. ટીપીઓ સાહેબની, શાસના અધિકારીશ્રીની, અહીંના જે હાઈસ્કૂલો છે એમના આચાર્ય.
આજ રોજ અમે મહુવા વડલી મુકામે મામલતદાર ઓફિસે આવી અને લોકો જે વિદ્યાર્થીઓ કેવાયસી, રેશન કાર્ડમાં નામ ચડાવવા, રેશન કાર્ડમાં નામ ઉમેરવા, કેન્સલ કરવા, એ અનેક પ્રશ્નોના દાખલા કાઢવા માટે જે હાડ મારીને જે તકલીફ ભોગવતા હતા, એ વાતને ધ્યાનમાં લઈને આજે મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી છે કે સાહેબ, અહીંયા જે લોકો જે રેશન કાર્ડ અથવા તો કેવાયસી કરવા માટે જે આવે છે એ લોકો આખો દિવસ હેરાન થઈને સાંજે નિરાશ થઈને છેલ્લે ઘરે જતું રહેવું પડે છે. ખોટા વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે છે, વિદ્યાર્થીનો વાલીનો ધંધો બગડી અને આખો દિવસ હેરાન થઈને અંતે કામ થતું નથી. ત્યારે અહીંયા એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે કે લોકો હેરાન ન થાય ને તાત્કાલિક એનું કેવાયસી થઈ જાય અને રેશનિંગ કાર્ડમાંથી જે નામ ઉમેરવા કે રેશનિંગ કાર્ડને લગતા જે કોઈ કામ છે એમાં હેરાન થતા લોકોને તાત્કાલિક કામ થાય એવી રજૂઆત કરી અને મામલતદાર સાહેબે પણ અમને એવું આશ્વાસન આપ્યું કે આગામી દિવસોમાં સિસ્ટમ પ્રમાણે વ્યવસ્થિત કામ કરી અને તાત્કાલિક આ પ્રશ્ન સોલ્વ થાય એવી અમને અહીંયા ધારણા આપેલ છે.